જે સાથે આપણે આગળ વાત કરીએ તો કેશોદ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલ ઉદઘાટનની રાહ જોવે છે. કેશોદ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલ પાંચેક માસથી તૈયાર છતાં અલીગઢિયાના તાળા જોવા મળ્યા છે. ગુજરાત સરકારની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ કરોડો રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર સરહદ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યામાં બનાવવામાં આવેલ છે. કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડીને સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરવામાં આવ્યું છે. કેશોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ પાંચેક મહિનાથી તૈયાર થઈ ગયેલ છે. ઉદ્ઘાટનની રાહમાં અત્યારે તો અલીગઢિયાના તાળા લગાવી દેવામાં આવ્યા છે. નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશનર, ત્રણસો છપ્પન ખુરશી, પાર્કિંગની વ્યવસ્થા, C C T V camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક હોલ બનાવવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા ધાર્મિક તહેવારોની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવે તો વિધિગત રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ શકે તેમ છે તેવી માંગ ઉઠી છે. Story report by Jagdish Yadav, Junagadh.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.